એ બા, આ ક્યાં માતાજીનું મંદિર હે? કાલે અહીંયા કેટલી બાયું ગરબા ગાતી હતી, વાર્તા વાંચતી હતી. હે બા, ક્યાં માતાજીનું મંદિર હે?
અરે દીકરી, આ દેશ દેવી દશામાનું મંદિર છે અને અષાઢ મહિનાનો છેલ્લો દિવસ એટલે કે દિવાસો, અહીંથી માં દશામાના વ્રત ચાલુ થાય છે દીકરી.
બા, આ માના વ્રત કરવાથી શું થાય હે બા?
અરે દીકરી, આ દશામાના વ્રત કરવાથી સુખ, શાંતિ, સમૃદ્ધિ મળે છે અને હવ હારાવાના થઈ જાય છે.
એ બા, હાલો ને આપણે દશામાના વ્રત કરી. જો વ્રત કરવાથી હવ હારાવાના થતા હોય ને તો આપણે વ્રત કરવા હે. બા, આપણે કેટલા ગરીબ છીએ. આપણે બે ટકના રોટલા ખાવા હાટુ કેટલી મજૂરી કરવી પડે ત્યારે આપણે બે ટકના રોટલા ખાઈ હગી. તો હાલો ને બા, આપણે દશામાના વ્રત કરી. દશામાં આપણી દશા સુધારશે. તો આપણે હાલો ને વ્રત કરી.
અરે દીકરી, આપણે એરિયા ગરીબ માણા, આપણે તો બે ટકના રોટલાના ફાફા પડે છે દીકરી. તો આપણે આ દશામાની મૂર્તિ, એનો પૂજાપો આપણે આ ક્યાંથી લઈ આવી દીકરી? આપણાથી આ વ્રત ન થાય દીકરી, ન થાય.
અરે પણ બા, કાંઈક ને કાંઈક થઈ રહે. હાલો આપણે દશામાને પગે લાગી અને માને પ્રાર્થના કરી. જો મને તો દશામાની ભક્તિ લાગી જ છે અને મનમાં મને શ્રદ્ધા એ બેહી ગઈ છે. હાલો આપણે માને પગે લાગીને પ્રાર્થના કરી.
અરે દીકરી, અહીંયા કોક જોઈ જાહે તો? અરે દીકરી, અહીંયા આપણા જેવા ગરીબ માણાને પૂજા કરવાનો કોઈ હક નથી દીકરી. અહીંયા કોક જોઈ જાહે ને તો આપણે સાંભળવું પડશે.
અરે પણ બા, કોઈ જોઈ જાય તો શું થઈ જાહે? આપણે ક્યાં કઈ ચોરી કરવા જવું હે? અને આપણે કોઈ કઈ માણા હારે મતલબ નથી. આપણે તો ખાલી દર્શન કરવા હે દશામાના, કઈ ચોરી બોરી તો આપણે કરવી નથી મંદિરમાંથી. જો બા, તમારે આવવું હોય ને તો આવો, હું તો આ હાયલી દશામાના દર્શન કરવા.
અરે દીકરી ઊભી રે, એ દીકરી ઊભી રે. હે દશામાં, અમાર મા દીકરીની રક્ષા કરજો માં. આ મારી દીકરી મંદિરે જઈએ, જો આ ગામ વાળા કોક જોઈ જાહે ને માં, તમારે સાંભળવું પડશે. હે માં દશામાં, અમારી રક્ષા કરજો માં, રક્ષા કરજો.
હે દશામાં, અમે તો ગરીબ ગુરબા કહેવાય માં. અમારે તમારા વ્રત કરવા હે માં, પણ નથી અમારી પાસે કાંઈ પૈસા, નથી અમારી પાસે કાંઈ પૂજાપો કે નથી કાંઈ ફળ ફૂલ માં. બસ અમે તો તારી ભક્તિ કરી અને બસ બે હાથ જોડી અને તારી પગે લાગી માં, તારી ભક્તિ કરી, બસ અમારી એટલી શક્તિ હે માં. અમારા નાના માણાની જો ભક્તિ સાચી હોય ને દશામાં, તો માની લેજો માં, માની લેજો માં.
હે દશામાં, અમારી દશા સુધારો માં, અમારી દશા સુધારો. નથી જોતી અમારી જમીન જાયદાદ કે નથી જોતા અમારે બંગલા માં, બસ એટલી કૃપા કરો કે અમે બે ટકના રોટલા સુખેથી ખાઈ હગી માં, સુખેથી ખાઈ હગી.
હે માવડી, હે મીનાવાડા દેવી દશામાં, હે માં, તમારા વ્રત કરવાથી લોકો કહે કે સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રદાન થાય હે માં, તો બસ અમારી લાજ રાખજો માં, અમારી ભક્તિની લાજ રાખજો હે માં. અમે જાજુ તો કાંઈ નથી માંગતા માં, પણ બસ તમારી આ ગરીબ દીકરી ઉપર તમારા હાથ રાખજો માં, આ ગરીબ માણા ઉપર બસ તમારા હાથ રાખજો માવડી.
હાલ દીકરી, હવે આપણે જાય, નકર હવે તો કઈ જોઈ જશે તો.
હા બા, હાલો.
અરે મારી દીકરી, તું જરાય ચિંતા ન કર, હું તારી દશામાં જરૂર સુધારીશ.
એ દીકરી, તારે બા ઘેરે છે?
હા, મારા બા તો ઘરે જ છે, પણ તમે કોણ હો?
એ દીકરી, હું તારા નાના બાપુ થાવ. તારી બા મારી દીકરી છે, મારા મોટા ભાઈની દીકરી છે.
હે નાના બાપુ, ઉભા રહ્યો, મારા બાને બોલાવું. એ બા આવો તો, નાના બાપુ આવ્યા છે.
અરે કાકા આવો આવો, કેમ છે તમને? હારું ને? જય માતાજી.
હા દીકરી, જય માતાજી દીકરી, જય માતાજી. મને દીકરી બહુ સારું છે.
હા કાકા બેહો.
હાલો.
અરે કાકા, તમે આટલા વર્ષે મારી ખબર પૂછવા આવ્યા કે મારી દીકરી જીવે હે કે મરી ગઈ?
અરે દીકરી, આટલા વર્ષે હું તારી ખબર લેવા આવ્યો. દીકરી, તને મારી ઉંમર લાગી જાય. દીકરી, હું તારી ખબર લેવા આવ્યો. દીકરી, મને માફ કરજે. દીકરી, મને માફ કરજે બેટા.
અરે કાકા, તમે માફી ન માગો, તમે તો મારા માવતર કહેવાય. કાકા, તો અહીંયા આવવાનું કેમ થયું તમારે?
અરે દીકરી, આ દશામાં મને સપનામાં આવ્યા, મને એમ કીધું કે આ પૂજાપો તારી દીકરીને દઈ આવ.
જોયું બા, હજી કાલે તો આપણે વાત કરતા હતા કે આપણે વ્રત કરશું તો પૂજાપો ક્યાંથી આવશે, પણ દશામાં એ આપણો પોકાર સાંભળી લીધો અને આપણે પૂજાપો સામેથી જ આવી ગયો. અને એ દશામાં તો નાના બાપુને સપને આવીને કહી ગયા કે દીકરીને તું પૂજાપો દઈ આવજે. હવે બા, પૂજાપો આવી ગયો હે ને નાના બાપુ દઈ ગયા હે ને, તો હવે આપણે દશામાના વ્રત કરશી બા.
અરે દશામાં તો હાજરા હાજર હે. માં દશામાં એ તો પોકાર સાંભળી લીધો. જય હો માં દશામાં, તમારી જય હો.
અરે દીકરી, મને દશામાં સપનામાં આવ્યા અને દશામાની સેવા પૂજા કરજો, દશામાં તમારી રક્ષા રાખશે.
હા નાના બાપુ, હવે તો અમે હરખેથી દશામાના વ્રત કરશી, ગરબા ગાહી, વાર્તા વાંચશી અને હરખેથી દશામાના વ્રત કરશી. હવે પ્રેમથી બોલો દશામાની જય, દશામાની જય, જય.
જય દશામાની જય, દશામાની જય.
ભક્તોની ભીડ ભાંગવા હિમાળી થઈને આવે રખવા, પણ મામતાળું મારી દશા માવડી જ રે. અરે રે વો હેતે જમાડે કંસાર.
રૂપિયો દશામાં રતડા જોડી વેલા આવો, આવો મારા ગટલુડિયાની માં.
દશામાની જય, જય.
દશામાની
હે ભોળી દશામાં, તમારી આ દીકરી તમારા વ્રત કરે હે માં. અમારી કઈ ભૂલચૂક હોય તો માફ કરી દેજો માં, અને તમારી દીકરીના વ્રત માની લેજો દશામાં, વ્રત માની લેજો.
હે દશામાં, અમે તો ગરીબ ગુરબા કહેવાય માં, અને જો આ વ્રતમાં કઈ ભૂલચૂક થઈ હોય તો અમને માફ કરજો માં, અમને માફ કરજો અને આ વ્રત માની લેજો માં, માની લેજો.
અરે મારી દીકરી, હવે સમય આવી ગયો ને અમે હું તારી દશા સુધારીશ ને તારી ભક્તિ સાચી હે.
એ અમારા મંદિરમાં આવે મા દીકરીઓ, તમે શું કરો હો?
એ અમારું મંદિર એટલે હું હે? અને અમે બે મા દીકરી દશામાના વ્રત કરી, તો અમે બે મા દીકરી દશામાની પૂજા કરવા આવ્યા હતા.
એ આ મંદિર તમારા જેવા ગરીબો માટે નથી, આ મંદિર શ્રીમંતોનું છે. અને તમારે પૂજા ભક્તિ કરવાનું એટલું જ હોય ને તો નદીમાં જાઓ અને માટી કાઢો અને એની ગારાની સાંઢળી બનાવો, એને પૂજો. આ હીરા જરીત દશામાનો ફોટો હે. તમારા જેવા ગરીબો અડે ને તો ફોટામાંથી હીરાય જડી જાય હેઠે. તમારે કઈ હક કે અધિકાર નથી આ મંદિરમાં આવવાનો. હલો ગરીબો, નીકળો આ મંદિરમાંથી બારા, કઈ અધિકાર જ નથી તમારો આવવાનો.
અરે માફ કરો માલિક, માફ કરો, હવે અમે આ મંદિરમાં નહીં આવી. હાલ દીકરી હાલ.
અરે ઉભા રહ્યો બા, શું કીધું કે આ મંદિર શ્રીમંતો માટે હે, ગરીબ માટે નથી, એવું ક્યાં લખ્યું હે? અને હું ગરીબ લોકો માણસ નથી હોતા? અને રહી વાત સાચી ભક્તિની, તો માટીની હાંડળી બનાવીને પૂજા કરી તો પણ દશામાં માની જ લે હે, અને હીરા જડિત ફોટામાં દશામાની પૂજા કરી તો પણ દશામાં માની જ લે હે. દશામાને તો બધાય હરખા જોઈએ, ગરીબો અને શ્રીમંતો. અને તમારા જેવા શ્રીમંતોએ જ આ ધરતી ઉપર આવી અને ભાગલા પડ્યા હે, ગરીબો અને શ્રીમંતો અને.
એ તો શું કામ આવ્યા અહીંયા મંદિરમાં પૂજવા? આમ હાલતી ના થાવ ને, અને તમારી ભક્તિ એવી સાચી હોય તો બતાવ તારી ભક્તિનું પ્રમાણ અને કે તારી દશામાને કે માં હીરા જડિત ફોટો હે ને એમાંથી હટીને માતાજી તારા પાછળ પાછળ આઈ લાવે અને મંદિરમાંથી ખસી જાય. બહુ ભક્તિ વાળી ના થયા હો તો એવી ભક્તિ હાલી નીકળતી હોય તો પ્રમાણ બતાવ તમારું. હાલો, અને દશામાં શું હીરા જડિત ફોટામાં તમારી વાંહે હાલી નીકળશે? હાલી નીકળાઓ ભિખારી જવાઓ, ગરીબો નીકળો અહીંયા મંદિરમાંથી બારા.
એ મારી ભક્તિ સાચી જ છે, ઈ મારી દશામાં જાણે જ છે. અને મારી ભક્તિ કેવી છે ને એનું પ્રમાણ બતાવવું કાંઈ તમને જરૂરી નથી. અને જો મારી દશામાં મારી વાત સાંભળતી હશે ને તો કાલનો સૂરજ ઉગશે ને ત્યારે આ દશામાં મંદિરમાંથી હટી અને મારા ઘરે હશે, એટલું યાદ રાખજો. તમારે પણ નમવા મારા ઘરે આવવું પડશે, આટલી વાત યાદ રાખજો. હાલો બા.
એ હા હા, આમ હાલતી ના થઈ જાવ અને હાલી નીકળો. બીજી વાર મંદિરમાં પગ ન મૂકતા. હાલી નીકળાય. હવે તમારા જેવી દશામાં નવરી નથી કે તમારા ઘરે પગ મૂકે ભિખારીના ઘરે.
અરે જગમાલ, હવે મારે તારી ભક્તિના પારખા લેવા હે. જો તું ભક્તિમાંથી પાર ઉતર્યો તો તારો બેડો પાર, નકર હું તો આ હાલી મારે દીકરીના આંગણે.
અરે દીકરા, તું આ ગામનો માણસ છો?
એ હા માડી, હું આ ગામનો મોભાદાર માણા જગમાલ, ધનવાન માણા આ ગામનો. બોલો ને.
એ મારે એક તારું કામ છે, આ ડોસીની આશા તું પૂરી કરીશ?
હા માડી બોલો ને. હું આ ગામનો ધનવાન માણા હું. જેટલા ગામમાં લોકો હાલે ને બધા મને નમીને હાલે, અને આ ગામમાં જેટલા મંદિર છે ને બધા મંદિરમાં મેં હીરા જડિત ફોટા મૂક્યા છે, એટલો ધનવાન હું. બોલો બોલો.
એ હશે દાનવીર જગમાલ, પણ મારે તારું એક કામ હતું. મેં તને એ નથી પૂછ્યું કે તું કેટલો ધનવાન છો, મારે એક બસ તારું કામ હતું.
હા હા બોલો બોલો માડી.
એ મારે તારું એ કામ હતું કે આ ગામમાં દશામાનું મંદિર છે ને, મારે અહીંયા મુઠ્ઠી એક લાપસી કરવી હતી અને તું મારું આ પોટલું ઉપાડી લે ને તો મારથી આ પોટલું ઉપાડતું નથી.
અરે આ પોટલાનું શું વજન હોય અને આવા મેલા ઘેલા ભર્યા હો તમે, અને મંદિરમાં જવાની તો મનાઈ હે. મંદિર તો શ્રીમતો માટે જ છે. તમારે લાપસી કરીને જમાડવા હોય તો નદીના પટની માટી લ્યો અને અહીંયા માતાજીને જમાડી દ્યો, બાકી મંદિરમાં જવાની મનાઈ હે.
અરે તારી ભલી થાય જગમાલ, મારે ખાલી મંદિર સુધી જાવું છે અને મારા મોઢા સામું તો જો, હું કેટલી થાકી ગઈ છું અને હું નદીએ કેદી પહોંચું?
એ આ મંદિર હે ને ગરીબો ગુરબા માટે નથી, આ મંદિર શ્રીમતો માટે હે. અને મંદિરમાં હીરા જડિત માતાજીનો ફોટો હે, ચોરી થઈ જાય તો એટલે જવાની મનાઈ હે. તમે નદીના પટમાં જ તમારી પૂજા કરી લ્યો બધી.
એ જો ભક્તિ સાચી હોય ને તો પથ્થરમાં પ્રાણ પૂરે અને માટીની મૂર્તિએ પણ હોકારો દે.
હા તો જાઓ ને નદીના પટમાં, અહીંયા માટીની સાંઢળી બનાવી લેજો, એની જ પૂજા ભક્તિ કરી લેજો. બાકી મંદિરમાં તો જવાની મનાઈ છે.
એ જોયું તારું ધન કેટલું વજન વાળું છે. હારું લે, હવે મને આ પોટલું માથે ઉપડાવી દે એટલે હું નદીના પટમાં હાલી જાઉં.
અરે માડી, એમાં શું, આ ઉપાડું તમારું પોટલું. એ આ એ અરે રે,
અરે ભલી થાય તારી જગમાલ, એક પોટલું તારથી નો ઉપડું, તું તો બહુ ધનવાન હો. આ જો, આ ઉપડું.
અરે માડી, શું છે આ પોટલામાં? ઉચકતું જ નથી મારાથી તો આ.
અરે ભલી થાય જગમાલ, આ પોટલું જેના હૃદયમાં સાચી ભક્તિ હોય ને એનાથી ના ઝૂંપડે. લાવ દે તારું પ્રમાણ હાલ.
ઓહ, અરે રે માડી, શું આ પોટલામાં? આ તો ઉચકતું જ નથી. અરે રે માડી, આટલું શું ભર્યું આ પોટલામાં?
અરે જગમાલ, હવે જો હું તને પ્રમાણ બતાવું, પણ તારા ધનમાં જરાય વજન નથી હો. એ દીકરી, અહીં આવજે તો.
હા માડી. હા બોલો ને માડી, તમે મને બોલાવી?
એ દીકરી, મારથી આ પોટલું ઉપડતું નથી, તું જરાક મારા માથે લઈ દે ને દીકરી.
હા માડી, એમાં શું? આ લ્યો માડી.
આ લે લે, આ પોટલું મારાથી નહોતું ઉચકાતું, આટલું વજન વાળું હતું, આનાથી કેમ ઉચકાઈ ગયું?
અરે જાજો અભિમાન હારો નથી, તારા મનમાં ધનવાન છો ને એનું અભિમાન છે, એટલે તારથી આ પોટલું ઉચકું નહીં.
હે માડી, શું વાત કરો છો તમે?
એ આ દીકરીની ભક્તિ હળવી ફૂલ જેવી છે. જો સામે ઓલો પર્વત રહ્યો ને, ઈ ઉપાડવાનું કહું ને તો ઈ ઉપાડી લે.
હાલો માડી, હવે હું જાઉં છું, મારે ઘણું કામ પડ્યું છે.
એ ભલે દીકરી, જા. એ જો જાજુ અભિમાન નથી અને તારા મંદિરમાંથી દશામાં હોય જશે અને ઈ દીકરીના તારે નમો જાવ જોશે, એ તને આપું છું.
એ જાજુ અભિમાન અને તારા મંદિરમાં હોય અને ઈ દીકરીના નમો એ તને
અરે શું થયું? મારાથી સમજાણું નહીં. આ એક શેરની પોટલું મારાથી ન ઉપડું માથે. આ શું થયું? લે, આ માડી ક્યાં વયા ગયા? શું હશે આ, કઈ સમજાણું નહીં. હાલો, જે હોય ઘરે વહી જાય, રાત થવા આવી હવે.
અરે જગમાલ, તે મારી દીકરીને મેણું માર્યું, એ મને દશાને લાગ્યું. જા, હવે હું મારી દીકરીના ઝૂંપડે જાઉં, હું મંદિરેથી હટીને, ને જો તારે મારી દીકરીના ઝૂંપડે આવું જોશે માથું નમાવા.
અરે આ શું, દશામાં આવ્યા હતા સપને? ના ના, આવું થોડું હશે, માતાજી થોડા વહી જાય. આ તો ખાલી ભાસ થયો. ના ના, આવું નહીં હોય, આ તો સપનું હતું, આવું થોડું હોય.
હે માં દશામાં, અમે તો ગરીબ માણા માં, મેં તારી ભક્તિ હાચા મનથી કરી હે માં. હવે કાલે સવારે અમે ક્યાં પૂજવા જાહી માં? તમારા મંદિરે અમે પૂજવા આવી તો જગમાલ અમને પૂજવાની ના પાડી દે હે માં. હે માવડી, હવે અમારે શું કરવું? આ દુનિયામાં અમારા જેવા ગરીબ અને દુબળા માણાનું કોઈ નથી માં. પણ હે મારી માં, મીનાવાડાની દેવી દશામાં, તું પણ અમારા જેવા ગરીબ માણાનું નથી સાંભળતી માં. આખું જગત અમીર અને અમે દુબળા હી માં. હે દશામાં, હવે મારે શું કરવું મારી માવડી, હવે મારે શું કરવું?
અરે મારી દીકરી, તું છાની રહી જા, હું તારું માવતર દશામાં બેઠી હું ને મંદિરેથી હટીને હેલી આવશું તારા ઝૂંપડે.
એ બા, અહીં આવો તો ખરી, આમ જોવો બા. એ બા,
એ દીકરી શું થયું? દીકરી શું થયું?
એ બા, જોવો તો ખરી, દશામાં આપણા આંગણે પધાર્યા અને કંકુના પગલા પડ્યા બા.
હા દીકરી, દશામાં તો આપણા ઘરે આવ્યા દીકરી, આપણું ઘર પાવન થઈ ગયું દીકરી.
હે દશામાં, મારી માવડી, તમે તો મારા મનની વાત જાણી લીધી માં. મેં તમને કીધું તું કે અમારા જેવા ગરીબનું કોઈ નથી માં, પણ અમારા જેવા ગરીબની માવડી તો તમે હો દશામાં. જય હો દશામાં, તમારી જય હો માં.
અરે આ શું ગજબ થઈ ગયું? માતાજી મંદિરેથી હટી ગયા ને હીરા જરીત ફોટો. હે માં, શું થયું? ઓલી દીકરીની ભક્તિ સાચી હતી. દીકરી કેતી ગઈ હતી અને દશામાં કાલ મને સપને આવીને એંધાણ આપ્યા કે હું તારા મંદિરેથી હટી જઈશ, પણ હું માન્યો નહીં. હું એક ગરીબ દીકરીની ભક્તિ નો ઓળખો. મારા દશામાં ગરીબના વારે વહી ગયા અને મંદિરના સિંહાસન મૂકીને મેં ગરીબનું ઝૂંપડું વાલું કર્યું. માતાજી હટી ગયા. દીકરી કહેતી હતી કે તારે નમવા મારા ઘરે આવવું જોશે, મારા ઝૂંપડે આવવું જોશે, પણ હું માન્યો નહીં. મેં જેમ આવે એમ બોલ્યો. મને મારા ધનનું અભિમાન હતું, મારું ઉતરી ગયું માં અભિમાન બધું. હે દશામાં, તમે મંદિરેથી હટી ગયા માવડી. હે માં, આ સિંહાસન હોનાના મૂકીને તમે ગરીબના ઝૂંપડે બેઠા ધૂળમાં. હે માં, દીકરી કીધું તું દશામાં ને તો બધા એક જ છે, એને ગરીબ હરખા અને રૂપિયા વાળા હરખા, પણ હું જ નો માન્યો. આ માડી મને સપનામાં આવીને ગયા તોય મેં વિશ્વાસ ન કર્યો. લાવ હું દીકરીના ઘરે જાઉં, આ દીકરીની ભક્તિ હું ઓળખો નહીં. લાવ દીકરીના ઘરે હું નમવા જાઉં, મારા પાપનું પ્રાયશ્ચિત કરું. હે માં દશામાં, એ દીકરી મને માફ કરી દે. દીકરી, મારી ભૂલ થઈ ગઈ. મેં ગરીબો વચ્ચે મતભેદ રાખ્યા. દીકરી, મેં કાલ તને મેણું માર્યું એ દશામાને લાગ્યું. દશામાં મને સપને આવીને કહી ગયા કે હું મંદિરેથી હટી જાઉં અને દીકરીના ખોરડે જાઉં. હે દીકરી, મને માફ કરી દે, હું તારો ગુનેગાર. દીકરી, હું તારો ગુનેગાર. દશામાં મને સપને આવીને કહી ગયા તોય હું ન માન્યો. દીકરી, આજે મંદિરે જોયું તો માં હટી ગયા તા અને તારા ઘરે આવ્યા. હે દીકરી, મને માફ કરી દે. દીકરી, મને માફ કરી દે.
અરે કાકા, તમે અમારા જેવા ગરીબના પગે હારા ન લાગો. તમે દશામાને નમન કરો અને દશામાં તમને માફી જરૂર આપી દેશે. અને કાકા, હવે તમે ગરીબ અને શ્રીમંતો વચ્ચે આવો અંતરો કોઈ દી ન રાખતા કાકા.
હા, તમે દશામાની માફી માંગો, એ તમને જરૂર માફ કરી દે.
હે દશામાં, હું તમારો ગુનેગાર માવડી, મને માફ કરી દ્યો માં, મને માફ કરી દ્યો.
અરે જગમાલ, જા, હવે તને સાચી સમજણ આવી ગઈ. મેં દશાએ તને માફ કરી અને જા, હું મારી દીકરીની ભેરે જ રહીશ. જા, હવે તું મારો આશરો બંધાવ. મેં તને ઘણું આપ્યું, હવે આપવાનો મારો ધારો હે ને મારી દીકરીને આશરો આપ.
હે દશામાં, તમે જેમ કીધું એમ જ કરીશ માં. મને બધું તમે જ દીધેલું છે. હે દશામાં, આજે મારી બાજુમાં બીજું ઘર હે, એ બંગલો તમારી દીકરીનો, તમારી દીકરી એ આજથી મારી દીકરી દશામાં, અને મારા ખેતરમાં પણ હરખે હરખો ભાગ આ દીકરીને હું આપીશ. હે દશામાં, આજ સુધી તમે જ મને દીધું એ, હવે તમે દીધેલું હું દીકરીને આપીશ. હે દશામાં, જય હો માં, તમારી જય હો.
હે દશામાં, મારે કાંઈ નથી જોતું માં, મારે કાંઈ નથી જોતું. બસ તમારા હાથ મારી ઉપર રાખજો માં, એટલું મારા માટે બસ થઈ જાય માં. બસ એટલી કૃપા અમારા પર રાખજો માં, બીજું મારે કાંઈ નથી જોતું.
દીકરી, હું તારાથી રાજી થયું. આજથી જા, તારી હું દશા બદલાવીશ. જે આપે એ લઈ લેજે, હું દશામાં તને આપ્યું.
ભલે માં, જેમ તમે કીધું એમ જ માં, જેમ તમે કયો એમ.
બોલો દશામાની જય, દશામાની જય.
જે મારા વ્રત કરશે, જે મારી ભક્તિ કરશે, હું સદા એના ભેડી રહીશ. હું દેવી દશામાં.
જો દીકરી, દશામાં આજથી તારી દશા બદલાવી હે. દશામાએ તારા હર દુઃખ દરિદ્રતા દૂર કરી, તારી ગરીબી દૂર કરી. આજથી મારા પાસે બંગલો હે ઘરની બાજુમાં, એ બંગલો તારો. આજથી ખેતર પણ તારું, તમારે મજૂરી કરવાની કાંઈ જરૂર નથી. દશામાના વ્રતથી તારી મનોકામના પૂરી થઈ, માએ તારી દશા બદલાવી. જે કોઈ દશામાના વ્રત કરશે, માં દશામાની હરેક મનોકામના પૂરી કરશે. તો પ્રેમથી બોલો દશામાની જય, દશામાની જય.
દશામાની જય, દશામાની જય. માતાજી, જય માં મોગલ. હું છું હેમાંશી ગોસ્વામી. દશામાના વ્રત આવી રહ્યા છે, તો દશામાના વ્રતની હાર્દિક શુભકામના. અને દશામાના વ્રત નિમિત્તે મારા આવા નવા વિડીયો દશામાના આવતા જ રહેશે, તો જરૂરથી નિહાળજો. અને મારી યુટ્યુબ ચેનલ mr Darshangiri જો તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેજો, અને અમારા વિડીયો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જય દશામાં લખવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય માતાજી. હું છું mr Darshangiri. અમારા આવા નવા વિડીયો સારા સારા આવતા રહેશે, દશામાના વ્રત નિમિત્તના, દશામાના પરચાના, દશામાના ઐતિહાસિક વાતના, તો બધા નિહાળજો અને કોમેન્ટમાં જય દશામાં લખવાનું ભૂલતા નહીં. જય દશામાં. બોલો દશામાની જય, દશામાની જય.
જય દશામાની જય.